સત્તરમી જૂન બે હજાર ચોવીસ, સોમવાર. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં એક અન્યાયી અને અસહિષ્ણુ ઘટનાનું વર્ણન છે. નાબોથ નામનો સામાન્ય ઇઝરાયેલી પોતાને વારસામાં મળેલી દ્રાક્ષની વાડીને ઇઝરાયેલના રાજા અહાબને વેચવા કે બદલીમાં આપી દેવા તૈયાર નથી. બાપ દાદાની મિલકત સાથે લાગણી જોડાયેલી હોય એની ના એના ઉપર આડ અને અંતે મૃત્યુ નોતરે છે. રાજા પાસે શક્તિ છે, સત્તા છે અને સાધન છે, એટલે નિર્ધન નાબોથથી માત્ર વાડી જ નહીં પણ જીવન પણ લઈ લે છે. આવા માહોલમાં આજના શુભ સંદેશમાં ઈસુના શબ્દો કેટલાક જુદા લાગે છે. રાજા અહાબે નાબોથથી ના સાંભળીને બીજો ગાલ ધરવાનો હતો, એટલે કે નાબોથનો આભાર માની નાબોથને અભયમંત્ર આપી આગળ વધવાનું હતું. સત્તા, શક્તિ, સાધનોનો દુરુપયોગ કોઈકનો બદલો લેવામાં અથવા વેર વાળવામાં કરીએ એવું નર્યું પાશવી માનસ છે. ઈસુ તો આપણને મૂઠ ઉચ્ચેરવા માનવ બનવા માગે છે. મારું અપમાન ગળી જવું, ગુસ્સા સામે સ્મિત કરવું, બદલો લેવાનું ટાળવું, વેરીને વહાલ કરવું એવું ઈસુ મને શીખવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.